ઈડર ખાતે આંગડિયા પેઢીના રૂપિયા ત્રણ લાખની લૂંટના ગુનાના આરોપીને ગણતરીના દિવસોમાં ઝડપી પાડતી લોકલ crimebranch. ગત તારીખ અગિયાર ડિસેમ્બરના રોજ ઈડર સત્યમ ચોકડી પરથી વિજય સગાર નામના વ્યક્તિ પોતાના ટ્રેક્ટરનું પેમેન્ટ રૂપિયા ત્રણ લાખ રોકડા આંગડિયા પેઢીમાંથી ઉપાડીને પોતાની બાઇક પર જતા હતા. તે દરમિયાન અજાણ્યા શખ્સો દ્વારા પીછો કરીને રૂપિયાની બેગ ઝૂંટવી લઈને લાત મારીને ભાગી છૂટ્યા હતા. જે બાબતે ઈડર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. જે બાબતે એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એજી રાઠોડના માર્ગદર્શન હેઠળ એલસીબી પોલીસ સ્ટાફના પીએસઆઈ એજી ચાવડા અને તેમની ટીમ દ્વારા સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ સર્વિલન્સ અને બાતમીદારોના આધારે લૂંટ કરનાર જારા ગેંગના શખ્સો પૈકી સુધીર પાનવેકર અને દીપક ઇન્દ્રેકર, રહેવાસી અમદાવાદને તેમના મિત્રોની મદદથી આરોપીઓને બાઇક સાથે કિંમત રૂપિયા બે લાખ પંદર હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડીને મુદ્દામાલ સાથે ઈડર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યા હતા. Hasmukhbhai Prajapati, D P news, Sabarkantha.
Subscribe now and press the bell icon. Never miss an update.